રીબડામાં પેટ્રોલ પંપ પર મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું. બુકાનીધારી બે લોકોએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સે આ વિડીયો જાહેર કર્યો. હાર્દિકસિંહે પોતે ફાયરિંગ કર્યાનો વિડીયો જાહેર કર્યો છે. રાજદીપસિંહ અને પિન્ટુ ખાટડીને જાનથી મારી નાખવામાં આવશે તેવી ધમકી આપવામાં આવી. મારા ઘરે તમે આવ્યા, હવે તમે જોઈ લો તેમ હાર્દિકસિંહ જાડેજા કહેતા જોવા મળ્યા છે. ગોંડલ તાલુકા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. રાત્રે એક વાગ્યા આસપાસ આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. ફિલરમેન જાવેદે જયરાજસિંહના માણસો હોવાની શંકા વ્યક્ત કરી છે. ફાયરિંગ બાદ જયદીપસિંહ તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ સહિતના લોકો દોડી આવ્યા હતા. તો બુકાનીધારી બે લોકોએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની જાણકારી આ સીસીટીવી દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. રીબડાની આ ઘટના, પેટ્રોલ પંપ પર મોડી રાત્રે ફાયરિંગ કરવામાં આવ્યું. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. બે લોકોએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સે આ વિડીયો જાહેર કર્યો. સંવાદદાતા ઋષિ દવે ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, આખી ઘટના છે શું?
આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગત રાત્રિએ રીબડા સ્થિત પેટ્રોલ પંપ ઉપર બે શખ્સો, બુકાનીધારી શખ્સો ફાયરિંગ કરી રહ્યા છે. તેને કાચ ઉપર ફાયરિંગ કર્યું છે, એટલે કે એક કોઈ શખ્સને તે ડરાવવા માંગતા હોય એ પ્રકારનો જ આ કિસ્સો જોવા મળ્યો છે. નથી કોઈ લૂંટનો ઈરાદો કે નથી કોઈ વ્યક્તિ ઉપર ફાયર.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી.
જી, આભાર ઋષિ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.